10 સુધીના ને 20 સુધીના ઘડિયા તો આવડવા જ જોઈએ, 20 સુધીના વર્ગ તો મોઢે જ હોવા જોઈએ. આ સૌથી મોટામાં મોટી મિથ કહેતા આ સૌથી મોટામાં મોટી ભ્રમણા છે. 5 સુધીના ઘડિયા આવડી જાય ને એટલે બધા જ કામ ઓલમોસ્ટ સરળ થઈ જાય. જેમ કે 10 સુધીના વર્ગ કેવી રીતે થાય, તમે ટેકનિક જુઓ. 9નો વર્ગ મારે કરવો હોય, હું 9માં કેટલા ઉમેરું તો 10 આવશે? તમે કહેશો સર 1 ઉમેરો ને તો 10 આવે. 9 એ 10થી નાની સંખ્યા છે એટલે એક બાદ કરો. 9માંથી 1 જાય કેટલા વધે? 8. હવે કે જેટલા બાદ કર્યા તેટલાનો વર્ગ કરો. 1નો વર્ગ કેટલો થાય? 1. 9નો વર્ગ કેટલો આવ્યો? 81. 7નો વર્ગ, 7માં હું કેટલા ઉમેરું તો 10 થાય? તમે કહેશો 3, કારણ કે 10થી નાની સંખ્યા છે, માઇનસ કરો. 7માંથી 3 જાય કેટલા વધે? 4. અને જેટલા બાદ કર્યા તેટલાનો વર્ગ કરો. 3નો વર્ગ કેટલો થાય? 9. 7નો વર્ગ કેટલો થયો? 49. સિમ્પલ. 10માં કેટલા શૂન્ય હોય? 1 શૂન્ય. ચાલો 6 છે, 6માં હું કેટલા ઉમેરું તો 10 થાય? 4. 6માંથી 4 જાય તો કેટલા વધે? 2. અને 4નો વર્ગ કેટલો? 16. કારણ કે 10માં એક જ શૂન્ય છે એટલે આપણે એક અંકને રાખીશું, બાકી આગળ ઉમેરી દો. 2 ને 1 કેટલા થાય? 3. 6ને બાજુમાં મૂકી દો, 6નો વર્ગ કેટલો થશે? 36. 20 સુધીના ઘડિયાને 20 સુધીના વર્ગ ગોખવા જ પડે. આ ગોખણપટ્ટીને દૂર કરીને રહસ્ય સમજી લઈએ તો કોઈ પણ પ્રકારની ગણતરી રમતા રમતા થઈ શકે. આ છે અંક વિદ્યાનો બેઝિક સિદ્ધાંત. માત્ર ગોખણપટ્ટી નહીં, પરંતુ ટેકનિકને સમજીને આત્મસાત કરવાની એક સુવર્ણ તક એટલે અંક વિદ્યા. અને અંક વિદ્યાના માધ્યમથી અમારા સુધી પહોંચવાની એક ઉત્તમ તક છે આ ફોલો બટન. તો અત્યારે જ ફોલો કરી દો અમને અને જોડાઈ જાઓ અમારા આ અદ્ભુત પ્લેટફોર્મમાં જેનું નામ છે અંક વિદ્યા. ધન્યવાદ. Thank you very much.